સલામ છે સુરક્ષા કર્મીઓને કે જેમણે જીવના જોખમે અનેક લોકોના જીવ બચાવ્યા છે. આભમાંથી જ્યારે આફત વરસી છે અને લોકો પાણી વચ્ચે ફસાયા હતા, આવા સંકટના સમયે પોલીસ જવાનો હોય, કોસ્ટગાર્ડના જવાનો હોય કે તરવૈયા હોય, તેમણે પોતાના જીવની પરવા કર્યા વિના અનેક લોકોના જીવ બચાવ્યા છે. પોલીસની જો વાત કરીએ તો કોટડા ગામે અને અલગ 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 ઘેડના જે ગામો છે ત્યાં બોટ લઈ અને પોલીસ જવાનો અને તરવૈયાઓની મદદથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ રેસ્ક્યુની કામગીરીમાં ગોસાબારાના જુમા બાપાનો મછિયારાનો જે પરિવાર છે તેમના સભ્યો પણ હોડી લઈ અને મદદે પહોંચ્યા હતા. પોરબંદર પોલીસના જવાનો પણ સતત લોકોની વચ્ચે રહી અને તેમના રેસ્ક્યુની કામગીરી કરી હતી. તો વયમ રક્ષામ સાથે જેઓ દરિયામાં સુરક્ષા કરે છે તે માછીમારોની તો સુરક્ષા કરે છે, પરંતુ જ્યારે આભમાંથી આફત વરસે છે ત્યારે કોસ્ટગાર્ડ પણ આ જ રીતે લોકોની મદદ આવે છે. પોરબંદર જિલ્લામાં 12થી 15 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. બીજી તરફ પૂરના પાણી અનેક ગામોમાં ફરી વળ્યા છે. ઘેડ પંથક હોય કે બરડા પંથક, તમામ ગામોમાં અત્યારે ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. આવા સમયે જ્યાં બોટની મદદથી રેસ્ક્યુ કરી શકાતું નહોતું ત્યાં વહીવટી તંત્રએ કોસ્ટગાર્ડની મદદ માંગતા પોરબંદર કોસ્ટગાર્ડના જવાનો હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. કુતિયાણાના માલ ગામે તેમજ વેકરિયા ગામે અને કોટડા ગામ સહિતના જે ગામો છે ત્યાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ફટાણા ગામે જ્યાં એક જ પરિવારના 4 સભ્યો છે સતત 2 દિવસથી મોત સામે લડી રહ્યા હતા, તેમનું આજે મોડી સાંજે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરની મદદથી આ તમામ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સાહેબ, વાત એ છે કે આભમાંથી જ્યારે આફત વરસી છે ત્યારે આભમાંથી જ લોકોને બચાવવાની કામગીરી કોસ્ટગાર્ડના જવાનોએ કરી છે. વયમ રક્ષામ સાથે જેઓ સતત સુરક્ષા કરે છે તે સુરક્ષા કર્મીઓને સલામ છે કે જેમણે ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે હેલિકોપ્ટરની મદદથી એરલિફ્ટિંગ કરી અને અનેક લોકોના જીવ બચાવ્યા હતા. અન્ય જિલ્લાઓમાં પણ આ જ પરિસ્થિતિ છે, ત્યાં નેવી એરફોર્સ છે એ પણ આ જ રીતની કામગીરી કરી રહી છે. ત્યારે પોરબંદર કોસ્ટગાર્ડને ધન્યવાદ છે કે જેઓએ આજે અલગ અલગ સ્થળોએ એરલિફ્ટિંગ કરીને અનેક લોકોની જિંદગી બચાવી છે.